એક તો વરસાદે જબર અંધારો છે, ઝાર વાઢવાય આવી છે. હવે વરસાદ આવવાના સારી વાત છે. સારે વાઢવાય છે.
વરસાદ આવી જાય તો સારું, આ ઈંડા તો બહાર નીકળી જાય, બે સોટા આડું તો ચડે.
ચાલ ને, આ ઝાર વાઢવી હતી, વરસાદ ના આવે સારું.
ઝાડ વાઢવી હતી. ના આવે તો સારું, મારે ઈંડા બહાર નીકળી જાય.
પણ મારા ઝાર વાઢવી છે, ના આવે તો સારું, મારા હુકાઈ જાય તો પૂરા થઈ જાય.
તમારે ઝાડ તો વટા, મારા ઈંડા મારા પેલું દોની નુકસાન આવી ગયું.
તે આ ફરે નુકસાન આવશે તું વધો.
ના ચાલે, આખો દાડી નુકસાન આવે ચાલતું હોય. આ ઈંડા બહાર બે સોટા આડું તો ઈંડા બહાર આવી જાય.
ચાલે જ કે ચાલે એમ તો કોઈ
એમ ના ચાલે, એમ ના ચાલે. નુકસાન ખા ખા કરવાનું. તમારે તો આ ઝાડ પૂરા ખાઈએ જ ગાયો, અમારા નુકસાન ભરવાનું નહીં.
એ કોઈ જેલા પૂરા ખાતી છે ગાય?
બધું ખાય ગાય,
હા, ને ખાતી છે.
ખાય ખાય બધું ખાય ગાય, ગાય ને ભેંસ બધું ખાય.
અલે ના ખાય કો, એ તો કોરું કરવું પડે.
એ તો કોરું કરી દેજો કો અમે તમે ડોસી બે નવરો જ છો.
ખબર પડે છે, ખબર પડે છે.
એમ નહીં તો થાપુ તો મેલ મેલ કરો ઘણી પડી.
મને મજા આવે થાપુ મેલવાની,
મને મજા આવે, મને મજા આવે. થાપુ મેલ મેલ કરશે ને એમને હેડે જો.
મને મજા.
લે લે ચોર લે.
એટલે વરસાદ લાવવો નહીં તારે.
અલે આ તો મોન કરે લે. હું નક્કી ડોશી થી કંટાળેલાનું હોય, રી ની કાઢવાની એમને.
હોકો અમે કંટાળેલા રે.
હા ડોશી અમે મોઢું જોવાની ને દારૂ ફેલ જ જાય.
તમારું મોઢું જ જો સસુંદરા જેવું છે.
તમારા મરઘી જેવું હોય આજે ને હું હા દે
હા, હોકોરી અમારે મરઘી જેવું. મરઘી જેવું, મરઘી જેવું ક્યાં તો પાછું મરઘી જેવું ક્યાં.
લે તમે રે ને શું કેવું તમે? હવે તો વરસાદ આવશે ને ફૂલ આવશે, મારા ઈંડા બહાર નીકળી જાય.
શું કેવું? કોઈ તંબુરે વરસાદ આવવા નહીં.
કાલ તો મારો આવી જાય પમદાર વેચીને તો બધું હે નુકસાન ભરી દી.
તમારે ડોસી ચપ્પલ લઈ જાઓ કઈ રે.
અને તમારા ડોશી નો એમ નહીં, આ ઝાડ કની હે?
તમારે ડોસી ના પેલા તો આવી હતી મેકી જતી રહી. જાર રખું રહી તો એ હોય નાખ્યો.
આ તમારા ડોશી જેવા ચપ્પલ.
અમારે તો અમારે
અરે મારા હેતમ ચો નાખું, મારા હેતમ ચો નાખું, મારા ચો હેતમ નાખું.
તો અમારે તમે નાખ્યો. હજી તો મેલો લે.
અલે
ખબર પડતી, ખબર પડતી
હા જા તાર તું જતો રહ્યો ને નાઈ દે તાર હેતરમાં.
પછી
અલે ખબર ચમ પડતી નહીં, ખબર ચમ પડતી નહીં.
મારા ડોસી તો જેમ તેમ બોલો ને તે આજે નેર પર ખબર પડે તને.
અને આ વરસાદ તો આવશે જ.
નહીં આવે કોઈ તંબુરે.
હા, ધમકી આલીને તો ગયા, પણ કશું વાંધો નહીં. જોનને આજ રાતે મારા ઘેર ના આવે ને તો હું કહેતો ના, મારા ઘેર આવવું જ પડશે અને આનો ન્યાય આવશે.
જે તે બોલે છે ને, પણ આવું તો ખબર છે, ટોટિયા બધી ભાજી નાખે નાખવા ને અમો ને જ નાખી દેવા. મારા ડોશીને બોલશી પા કે ગમની ડોશી લઈને ફરસીને વળી મારી ડોશી પાછો બોલી ગયો છો. આમાં તો બે આલી જ દેવી છે, બે લાખ બેહી જવા એવું થાય છે. પેલે બેહવા દે, કેનાલ પર કીધું છે તે બેહવા દે. આ આ બધું શિખર કેવું થયું છે, બેઠા ફાવતું નહીં. હા, એક તો માધુભાઈ શિખર કરીશ હેડાતું એ નહીં.
તમે બે આવો.
બસ એમ નામ.
એમને બે આવો.
હોવે હોવે.
હાલ હાલ. એટલે કોઈ ઠીક નહીં ને?
તો માય ના એટલે હારું તકલીફ થઈ થોડી.
એ થાય, ખબર નહીં કે તોરી વારી પોકી જઈએ, કોક થાય શું હે કોક તમને તો ડોશી મારેલા ઘણા ને તમને તો, એટલે
તકલીફ સાથી લાગે. મારે ના તમે માય ના ને તેમો
મને નહીં, ડોશી મારેલા એ તમે એ તો વધુ નહીં યાર.
ઈ ના એ ભમાય છે.
યા તોરી વારી હાચી એમ.
લે લે લે
આગળ આગળ આમ જો ક્યાં કા આવું મેળવા
મેલવા આવો સારું છે.
કોઈ ના આવે, મને થાપાઈ ગયું હેડ હીરું.
ચક્કર આવશું.
ચક્કર આવું આવું આવતી, ચક્કર આવતી એમ બે ફોન થઈ જાય.
દેખાતી ચાલ્યા પેલા એ તમને છે, તમને ખબર નહીં. એક તો ચમનલાલ ફોન કર્યો તો કે હું બહાર જશું, તે રાતે આવવાનું કહેતા હતા, તેવું રાતી વાત.
હું કરું શિખર એક તો ચમનલાલને ફોન કરવા દે, રવાતી નથી. હલો,
હા જોનભા,
આવો મારા ઘેર, થોડું જોવાનું છે.
ચમ જોવાનું છે?
ઓવે, થોડું દુઃખ છે એટલે.
આવ લ્યો, દસ પંદર મિનિટ થયા.
એ હા, વાંધો નહીં.
હા લ્યો. આજ તો જોનુબાન ફોન આવ્યો ને, જોનુબાન વેટું કઈ નાખો. આજ તો આજ તો ચમન ભૂવો, આજ તો જોવા તા પોણી બોણી વધારે લાગે, વરસાદ પડ્યો હો.
બોલો જોનભા,
અ ચમનલાલ આવો આવો.
બોલો. આ ચંપલિયા છો હો નાખો કે પનુસીમ તો
નાખું એડો તાણ આવો.
આગો ફેંકો.
લ્યો તા. બ્યો બ્યો.
બેહો બેહો બેહો.
આપણે થોડું જોવાનું છે.
હું દુઃખ પડ્યું એમ કે મને
દુઃખ છે, દુઃખ છે મારા સાથીને બાથીને દુખાય છે.
જોઈ નાખ્યો.
જોઈ નાખ.
કોઈ બોલાવાનો
બેહો બધા.
ઘઉં બહુ લેતા ના.
ના થઈ
હા
ચમનલાલ.
જોનભા, હું કરો યાર, આટલી બધી વાર ના હોય.
વાર તો થાય કે યાર, ગોથરા તોડવાના નહીં.
બાજરી હોય તો આપણે ચાલે એવું. આપણે તો
નાખવું પડશે કે ચાલશે ને?
ચાલ હોય તો ના મજા આવે યાર.
હાડો લાવો.
રૂમા બુમા.
આ રૂમાલ ચાલશે?
હા હા, દો છે બધું લાવો મિલો ને. અત્યારે તો આપણે દુકાન કાઢવાનું યાર.
સાચી સવાલ.
બસ બસ. હા હા, આપણે માતા ઢૂંઢતી નહીં, ખાલી એમને વધો આવશે, ચાલશે ને?
ધૂણવું પડશે.
યાર આપણે માતા આવે પણ ધૂણ્યા વગર આવે છે.
કોઈ વાંધો નહીં બધા.
ચલો ભાઈ, અગરબત્તી ચાલશે, અગરબત્તી હતા. હા, ચલો વધાવો જોઈએ સર.
નહીં
બહુ પૈસા છે.
ખબર તો પડે છે પાછી.
ઓહો, બધું યાર પાવરફુલ શું બુવા તો જોઈ લો.
હું હાલ્યું
વધાવો
નહીં હજી.
માતા પકડાઈ કાઢી યો. અરે વેન લેજો હજુ, વધાવો નહીં આવતો, વેન તો આવશે.
આ તો ભુવામ શિયાળ નહીં લાગતું.
ચાલ જોન પા જોઈ લેજો.
લાવો લા સ ભાઈ.
આય આઈ લે હું
આયા આયા ભાઈ.
લ્યો તાર તમારે દુઃખ હોય કહી દો મને. હેલો.
મારે દુઃખ તો સ છાતીમાં દુખાવાનું અને ચક્કર આવે છે, ભૂઈ પડી જવું ફટફટ.
હા હા, લ્યો વેન લેજો તા
સાય હા.
સન તો પછી દવાખાન બવાખાન ગયા તા?
ના, દવાખાન નહીં ગયું. તમને જ બોલાય, દવાખાન જેવા નહીં તમે પા.
કમ્પ્લીટ યાર લ્યો તો વધાવા મટી જાય તો વધાવો લ્યો.
સ વધાવા
સન પણ હજી મને હારું થોડું અલગ લાગે છે તમને દુઃખ
બોલો ના.
દુઃખ લાગે છે એટલે તમારે એમને દુખાવો નહીં થતો હવે.
પૂછ્યા દાન જતો રહીએ કો
એવું નહીં યાર, ચાર દાડા જવાનું, પણ તમારે દુઃખ છે બીજું છે.
તાન. કેવું દુઃખ છે બોલો તો ખરા.
મારે યાર કહી દઉં, તમારે લડાઈ થાય એવું જ છે.
કેવી લડે?
તમારે માધાવાનો કોઈ લેવા દેવા ખરું?
ઉવ્વ.
લેવા તાને એક વધાવ લેજો પેલા, પર જોવું હું.
આ નહીં વધાવો.
નહીં લે તાન ગણી દહ લેજો. કમ્પ્લીટ હોય તો માધાવલાનું દુઃખ ખરું તમારી. જોને
હા બોલો.
દહ કણ આયા હું, પણ હું હજી એક માતા ધૂણું એવું લાગે છે લ્યા.
આયા આયા. હા ડાય ભાઈ
જોનભા હજી એક દોન લેવા તારે હત્તર કણ લેજો કે છે. આવું આ ખોટો આવે એવું લાગે છે મને લે.
સત્તા આયા તો શું?
હા તો પછી માધવલાલને બોલાવો પછી લે
હા ફોન કરો, હું તો નંબર નહીં રાખતો.
કરો પૈસા. હલો લે માધવલાલ આવજો, તમારું દુઃખ પકડવાનું લે.
હા હા બોલો. ચોકમ પકડવાની હો?
આ એક જગ્યાએ પકડવાનું, તમે આવો જોનને ઘેર આવજો પેલા, એમ કરો.
હું નહીં માનતો આ વાતને.
ના મોડો પાબુ જ પડશે યાર.
એવું હે?
ઓહો ને કહીયો જલ્દી હો.
હારું હેડો આવું. એ હાર આવું હાલ.
ઓહો કરી દીધો ભાઈ ફોન.
કરી દો
તમારે એનું દુઃખ છે
એને મારા એકદમ પેલું થયું, લડાઈ થઈ હતી.
લડાઈ થઈએ પણ હું સત્તર કણ આવે એટલે જેવા ત્યાં કણ નહીં ભાઈ. હા માધવલા બે હવા બધા બધા તમારે એક દુઃખ પકડવાનું.
આનું દુઃખ પકડવાની મળી અમારું.
દસ ભા કઈ નાખું પણ લડશો જ નહીં તમે.
ના લડીએ ના લડીએ, કઈ નાખો તમે.
હા કઈ નાખું લે તાન કણ લેજો. અઢાર કણ આનો સત્તર નહીં લે, અઢાર લ્યો.
પછી બહુ તે અઢાર ને સત્તર કણ આવે છે.
એ તો એ જ છે તાર ભુવાને એવું છે.
ઓમાં નહીં.
વધારે ઓછા પડ્યા વધારે પડ્યા વધારે કો પછી થઈ ગયા લ્યો હતા આ તો ઓછા ચાલો હાથ કણ કરજો.
હા પછી થઈ ગયું. શું
શું ને જોન બા આટલા કણ આવું ને તમારા હાથ કણ તો માતા આવશે તમારે એવું લાગે છે.
બોલો?
આયે ઓ બાપુ બોલો તારા હું તમારે ધૂણો તારા હું તમારે આવ્યું છે બધું.
માતાલાલ ને વળગાડી છે ભાઈ.
ઓનિયો બાપો આય, ઓનિયો બાપો આય.
હા ઓહો યો બાપો એ તો તાર એ છે તાર.
બાપુ તો જીવા તો આવતો હે. અરે નાટક કરે બીજો.
ના જો આખોટા એક બીજો આખોટો કઈ છે જો
આ તો આ તો નાટક કરે ખાલી.
માધુલાલ તમે વધારે બોલો છો, રાખજો ઉલાડી મેલે
હા બોલો. બોલું જ કતે હું રાખ કોણ તમે તમારા કાકો?
તને કહું છું.
એક આ ઉલાવ એક વધાવો જો મને હું જોઉં ઉલાઈ મેલો તને.
હા મને જ કયો, એ તો વાંધો નહીં.
લે વધાવ
માતાલા વાત સાચી ઉલાઈ મેલો એવો હતો.
હું
લે આ લેજો તમારા હાથ કણે માતા આવે છે.
હવે વીકણે નહીં આવે બાપુ.
આઈ દો આયો બાપો આયો બોલજો તાર હેો.
આઈ ગયા લે.
લે વધાય. મેં માધુલાલ ને ઉલાડી મેલું છું તાર.
અરે વધાવો પણ ગપ્પો મારો.
વેન છે વેન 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 ઉલાઈ મેલો એવી માતા છે.
હે
માધુલાલ ને ઉલાડી મેલું છું.
હું કહું માધવલા નહીં આવે તો ખરી લે માધવલા તમે આવજો મને જ લે હું ગયો
ચોઈ ના આવે નહીં તો
વધાવો આવી ગયા જોઈ લ્યો.
બતાવો ઓલા ચોરી જાવ છો કદી આઈ ગયો આઈ આઈ આઈ.
હું ચોરી આવી લે હોય.
ચોરી આવી પણ
માધાલાલ.
એક દિવસનો ગાળો હતો અને આ હતા જોનભા માર જોડી, મારા માધાન જોડી, અને ઓવાએ કીધું તું કે વરસાદ આવે ના આવે બાબતે બબાલ થઈ હતી ભાઈ.
હા હા, બરોબર છે. હા, સાચી વાત છે જોનભા.
હું કઉ છું લ્યો પકડો વધાવો
સાચી વાત છે. હા ભાઈ.
સર.
હા.
અને આ ભાઈએ ખેતરમાં નાખ્યા તા ચપ્પલ પનોતી, અને એ બાબતનો આ ઝઘડો હું ચોરી વળીશ ભાઈ.
હમ સોરી ભાઈ.
ઓય
હા, બસ બસ.
લ્યો વધાવો મોંજો વધાવો આ તા ચોરી મોંજો ભાઈ.
ખરો જનતા બતાવો,
બોલો હું લેવું છે હજી, હું કેવું છે બોલો.
તમારું કરવું કયો
મારો વાનો ન્યાય આલવો પડશે મારા માધાને.
ને એમાં શું કરવું પડે કયો?
ન્યાયમાં તો કાઠું કર્યું છે ભાઈ.
કયો કયો જોનભાઈ તો ખમતી પાલતી છે.
પચીસ હજાર રૂપિયા મેલો ભાઈ મારા માધાનો ન્યાય.
પચીસ હજાર તો હું ના લે.
હા
એટલે તું તો નહીં, તારો બા કાકો યાર છે ભાઈ.
ના હાલો, હું તો ચોરી બોળી ચોરી જાય હોય તો
આલવું પડશે નકર તારું ઘર બધું વેરાઈ જશે ભાઈ.
નહીં હાલો હું તો.
ચમનલાલ સમજાવો ના કે હું આવરી વળે તો આની નહીં પેટી વિખરી નાખે પર.
જોનભા, બંધ કરો, હું કહું કરો, તમારા ખમાન મજા કરાવી દઉં લે, પણ પોત પછી આલ દો.
બોલો. હા હા, પછી પૈસા તો નહીં.
હું આલ દઉં એવું હોય તો,
હાલ હાલ લેતા હું પછી આપી દઈએ, બરાબર?
પણ તમારું દુઃખ આ બધું છે ને એનું જ છે.
એનું છે બરાબર.
હું એક વધાવ નાખું ને જોઈ લો એક વખત ઓલા ધૂણવા દે.
મેં ડોસીની ચપ્પલ હતા ને, ડોસીની ચપ્પલ તે મેં હેતમ નાખ્યા હતા પામું.
હા ડોશી, તમને ખબર છે લડ્યા હતા એ દાડા, એ જીવ અટકાઈ રહેલો હતા. જજો, વધાવ હોય તો કયો મને સન એ દુઃખ થતા કઈ નાખો તને ખમાન મજા કરી દેખીએ આપણે.
સા ભાઈ
તાર લડવું લડી નાખો બે જણા પર.
ના લડવું નહીં, આપણે પતાવી દઈશું સુખ શાંતિ.
હા, બતાવી દેવું.
માં દુઃખ પર દુખાય મરી જવું તો
આ માધાલા વધારવાનો માતા બંધ થઈ જાય. લ્યો જોઈ લો
સવા દાવ.
સન, બસ જોઈ લે, બંધ થઈ જાય ને. ચમનલાલનો કોમ એવો યાર ગોમમાં.
ચમનલાલ સાફી બાફી લાલ ખરી એટલે ચમનલાલ નો કામ ખરો.
હા
હાલો હજી વળી જજો ભાઈ, નકર તમારા ઘર વિખરાઈ જશે, બધું ભેરાઈ જશે.
બરોબર છે.
સાચી વાત છે.
તમારો કોમ નહીં લે આ માધાનો અમુક પડવાનો.
તમે આ ચોરી લીધી હતી ને એ માતા મેલી વારે તા
ચોળી દીધી ભાઈ, એની હીટર કે ચોળી વાળી ચોળી લીધી મુએ.
એ માતા માતા મેલી છે.
કેટલા? પચીસ હજાર,
પછી એને કે હજી સમજીને હાલવા હાલ દેજો એટલે મોણી જાય, હું કહી દઈએ.
વીસ હજાર આવી દઈએ.
માતા પાછી આવશે પછી હો રાખજો વીસ હજાર.